શ્રી સંતરામ મંદિર સમાધિ સ્થાને અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉત્સાહભેર ઉજવાયો. સવારથી યોગ સાધકો, વિદ્યાર્થીઓ, વૃદ્ધો, સમાજના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી યોગા અભ્યાસ દ્વારા તંદુરસ્ત જીવનશૈલીનો સંદેશ આપ્યો. ઉજવણીની શરૂઆત સવારે છ વાગે યોગ ગુરુઓના માર્ગદર્શન હેઠળ યોગાસન અને પ્રાણાયામથી થઈ. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીથી યોગની વૈશ્વિક ઓળખને પ્રોત્સાહન મળ્યું છે. સંતરામ મંદિરનું આ પ્રયાસ સમગ્ર સમાજ માટે આરોગ્યપ્રદ જીવનશૈલી તરફ એક મહત્વપૂર્ણ પગલું સાબિત થયું. યોગ દિવસની ઉજવણીમાં મંદિરના મહંત પરમ પૂજ્ય રામદાસજી મહારાજ, મંદિરના સંતો, યોગ સાધકો, મંદિરના સેવકો તેમજ શાળાના વિદ્યાર્થી મોટી સંખ્યામાં જોડાઈ યોગા અભ્યાસ દ્વારા તંદુરસ્ત જીવનશૈલીનો સંદેશ આપ્યો. Bureau report, Trushal Pandya.
જેમ જેમ કોણી ખુલશે તેમ તેમ સ્ટ્રેચિંગ આવશે. હથેળી બિલકુલ લૂઝ નહીં, અંગૂઠાને લોક કરી દો. કોણી સીધી બનાવો અને ધીમે ધીમે પગને કિકિંગ કરાવો. એવી રીતે તમારું પોસ્ચર રાખજો જેથી તમે સ્ટેજને કે બાજુમાં જે વોલન્ટિયર મિત્ર છે. ફૂલ સ્ટ્રેચિંગ, ધીમે ધીમે ફૂલ સ્ટ્રેચિંગ. બધાનું ઘણા
જીવનની અંદર પ્રાપ્ત કરવાનું છે એ જ કે મનની શાંતિ, અંતરની. મનની શાંતિના કોઈ વૃક્ષ નથી, કોઈ ખેતી નથી.
એ જ રીતે જમણી તરફ ગયા, ડાબી તરફ માથું, પગથી વિરુદ્ધ. ની અંદર જ્યારે સૂઈ જઈએ ત્યારે લોહી બહુ ઓછું પહોંચે છે, તો આ પ્રક્રિયા થકી તમે એને સ્ટિમ્યુલેટ કરશો. એને બરાબર હાથમાં આંબળી રહ્યા છે એવી રીતે ધીમે ધીમે હાથ ખુલ્લા થશે, ખુલ્લા થશે, કોણી ખુલ્લા, નમવાનું નથી. બાવડેથી ખભેથી ફૂલ સ્ટ્રેચિંગ, ફૂલ સ્ટ્રેચિંગ. ધીમે ધીમે રિટર્ન કરવાના. સીધા જ નમસ્કાર મુદ્રાઓ જ નીચે આવીશું. માથું નીચે જાય, થોડી દાઢી ઊંચી કરો, માથું નીચે જાય, તેને ખોલીશું ખૂબ ધીમે ધીમે. આંગળી કલાઈથી પંજાને એવી રીતે ટ્વિસ્ટ સ્ટ્રેચિંગ. હવે રિટર્ન થઈશું. હથેળીઓ નીચેની તરફ, નીચેની તરફ કરતા પાછા મૂળ પોઝિશન ઉપર આવીશું. પણ
જય મહારાજ. આજે યોગ દિવસની ઉજવણી, શું કહેશો?
જય મહારાજ. યોગ બહુ સૂક્ષ્મ અને ગૂઢ શબ્દ છે. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના પ્રાંગણમાં આજે આપણે સૌ અગિયારમો યોગ દિવસ ઉજવી રહ્યા છે, તેનું શ્રેય યોગ ઋષિ રામદેવજી મહારાજ અને આપણા ઋષિવર્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈને જાય છે. યોગનો સામાન્ય અર્થ જોડવું એવો થાય છે, પરંતુ એના માટે કસરત, તન સ્વસ્થ રહેવું બહુ જરૂરી છે. આજે આપણા સંતરામ મંદિરમાં પૂજ્ય મહારાજ શ્રી, સંતો અને સુયોગમના સૌ સાધકોએ સાથે મળીને યોગ કરી રહ્યા છે, એનો ખૂબ આનંદ છે. સર્વને જય મહારાજ.